નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં આજે દસ રૂપિયા સુધીના સુધારા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક દરેક સેન્ટરમાં ઘટી હોવાથી બજાર છે એને ટેકો મળ્યો હતો. આગામી દિવસોમાં રૂની ચાલ અને કપાસિયાની વધઘટ ઉપર બજાર છે એ આધાર રહેલો છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને બોતેર રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો પાંચસો અને એકાણું રૂપિયા, જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો અને ત્રીસ રૂપિયા સુધીના જે ભાવ છે અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો, અત્યારે જે કપાસના ભાવ ઘટાડાનું કારણ એ છે કે બજારમાં જે કપાસની નબળી ક્વોલિટીવાળો જે આ વરસાદના કારણે નુકસાન થયું હતું એ કપાસ આવી રહ્યો છે, જેના કારણે જે ભાવ છે એ અત્યારે મિત્રો દબાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, નવા કપાસની બોટાદમાં પિસ્તાલીસ હજાર મણની આવક હતી, સાથે હળવદમાં ત્રીસ હજાર મણ અને અમરેલીમાં દસ હજાર મણ, તો બાબરામાં સત્તર હજાર મણની આવક મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ જે આપણો યુએસ વાયદો છે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઝીરો પોઈન્ટ સત્તાવન ડોલર એટલે કે સમથિંગ પચાસેક રૂપિયાના ઘટાડા બાદ ત્રેસઠ પોઈન્ટ એકત્રીસ ડોલરે વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે આપણે એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં બસો રૂપિયાનો ઘટાડા સાથે બાવન હજાર એકસો રૂપિયા મિત્રો વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે છ હજાર નવસો ઓગણપચાસ, સૌથી નીચા ભાવ પાંચ હજાર એકસો પાંચ રૂપિયા અને સૌથી ઊંચા ભાવ સાત હજાર આઠસો અને વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે કપાસ છે ખોળ છે એમાં પણ આજે ઘટાડો યથાવત છે. દેશમાં રૂની આવક વધતી આવક અને લેવાલી ઓછી હોવાથી ઘટાડો યથાવત છે. હાજર બજારમાં જે મિત્રો વાત કરીએ તો કપાસિયા ખોળમાં પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાંડીએ વાત કરીએ તો સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી અને બજાર ભાવ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.